સુરત પોલીસ કમિશનર વગરના શહેરમાં જ કાયદો કથળ્યો. ઉધનામાં જાહેરમાં ભજન નામક યુવકને ઘેરી લઈને મોતને ઘાટ ઉતાર્યો. પોલીસ કમિશનર વગરના શહેરમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ દિન પ્રતિદિન કથળતી જતી જોવા મળી રહી છે. એક પછી એક હત્યાના બનાવોમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે ઉધના વિસ્તારમાં થોડા દિવસે એક યુવકને ઘેરીને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો હતો. તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકીને હાથ પગને કાપી નાખતા રસ્તા પર લોહીના ખાબોચિયા ભરાયા હતા, જેથી યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજતા પરિવારની મહિલાઓએ હૈયાફાટ રુદન કર્યું હતું. ઉધના વિસ્તારમાં આવેલા લક્ષ્મીનારાયણ મંદિર પાસે હત્યાનો બનાવ બન્યો હતો. મૃતક યુવક ભજનસિંહ શેખલકર પોતાની બહેનને મળવા આવ્યો હતો, ત્યારે અંગત અદાવતમાં ભાવસિંહ સહિતના બે વાહનોમાં આવેલા લોકોએ તેને ઘેરી લઈને તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકીને હાથ પગ અલગ કરી નાખ્યા હતા, જેથી યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અરેરાટી ભર્યા હત્યાકાંડમાં હાજર લોકો પણ કંપી ઉઠે તેવા દ્રશ્યો સર્જાયા હતા. વાહનોથી ઘેરીને હત્યા કરી. મૃતક ભજનસિંહના નાના ભાઈ અર્જુનસિંહે કહ્યું કે મારા મોટા ભાઈને દગાથી મારી નાખવામાં આવ્યો છે. ભાઉની ગેંગ દ્વારા આ હત્યા કરવામાં આવી છે. મારા ભાઈની આગળ બોલેરો અને પાછળ પણ વાહનો રાખીને ભાવસિંહ, સોનુસિંહ, ડિંડોલીના ગોપાલ સહિતના લોકોએ ઘેરી લઈને મોતને ઘાટ ઉતાર્યો છે. ભાઉ પોતાના ઘરમાં માણસો રાખે છે. દારૂ, ભૂંડ સહિતની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતો હોવાના આક્ષેપ વધુમાં તેણે કર્યા હતા. અંગત તથા અદાવતમાં હત્યા. પોલીસે કહ્યું કે દોઢેક માસ અગાઉ મૃતક ભજનસિંહ મહારાષ્ટ્રના પુણે ગયા હતા, ત્યારે કોઈ વાતે ઝઘડો થયો હતો, જેમાં કિરપાણ જેવા હથિયારથી ઈજા પહોંચાડી હતી. આ વાતની અદાવત રાખીને હુમલાખોરે સમગ્ર પ્લાન ઘડ્યો હોય તેવું લાગી રહ્યું છે. મહારાષ્ટ્રની અંગત અદાવતમાં હત્યા થઈ હોવાનું પ્રાથમિક તબક્કે સામે આવતા હાલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
સ્ટેશન વિસ્તારમાં લક્ષ્મીનારાયણ મંદિરની સામેના ભાગે એક હત્યાનો બનાવ બન્યો છે, જેમાં ભજન સરદાર કરીને એક વ્યક્તિ છે, જે મૂળ પાંડેસરાના રહેવાસી છે. એ પોતાની બહેનને અહીંયા મળવા માટે આવ્યા હતા. જે મળવા માટે આવ્યા હતા ત્યારે તેઓ સાથે અગાઉ એક મહિના પહેલાં જે એમના બે ઓળખીતા વ્યક્તિઓનો ઝઘડો થયો હતો. આ ઝઘડો પુણે મહારાષ્ટ્રમાં થયો હતો. તે વખતે જે આરોપીઓ છે એ લોકોએ જે ફરિયા ભોગ બનનાર છે એણે આરોપીઓને એક કિરપાણ કે અન્ય કોઈ ધારદાર વસ્તુથી ઈજા પહોંચાડેલી હોવાની પ્રાથમિક માહિતી છે અને એ બાબતનો ગુસ્સો રાખી અને બદલો લેવા માટે આજે આ લોકોએ જે ભોગ બનનાર છે ભજન સરદાર એને ઘેરીને અને તલવારના ઘા મારીને મૃત્યુ નિપજાવેલ છે. આરોપીઓ અત્યારે અહીંયાથી ભાગી ગયા હતા તરત જ અને પોલીસ અત્યારે તેઓની ધરપકડ કરવાની કોશિશ કરી રહેલ છે.
સર, જાહેરમાં આવું મારેલો છે, કેટલું ગંભીર વ્યવસ્થા કહેવાય છે?
કોઈપણ બનાવ જે આવો હત્યાનો હોય, જાહેરમાં હોય અથવા અન્ય કોઈ પણ જગ્યાએ હોય, તે ગંભીર જ છે. અને જ્યારે આ મુખ્ય બનાવનું મુખ્ય જે કારણ છે ત્યારે મહારાષ્ટ્ર પુણેમાં એ લોકોની બબાલ હતી ત્યાંનું છે, પરંતુ એક દોઢ મહિના અગાઉની જે અદાવત રાખીને તેઓએ આ ઘટનાને અહીંયા અંજામ અંજામ આપ્યો છે, તે બાબતને લઈને પોલીસ અત્યારે તપાસ કરી રહેલ છે.
ઓકે.
આપનું નામ, આપકા નામ?
मेरा नाम है अर्जुन सिंह रमेश सिंह सिकलकर, जो जिसकी हत्या हुई है वो मेरा बड़ा भाई है भजन सिंह रमेश सिंह सिकलकर। इसको मारा गया है धोखे से। आगे बोलेरो पिकअप लड़ा दी, स्कॉर्पियो में मेरा भाई आया था। और भाव सिंह, बलदेव सिंह, कालू सिंह, मोहन सिंह, सनी सिंह, सोनू सिंह, ये इतने लोग और अन्य लोग और थे उन। और गोपाल डिंडोली का है ये लड़का, और अन्य लोग और थे पर मालूम नहीं उनका नाम क्या है। आगे से एक गाड़ी लगाई, पीछे से एक गाड़ी लगाई, तलवार से इन लोगों ने हाथ अलग, पाँव अलग, ये सब कर दिया है।
ये मारने वाले कौन थे, क्या काम करते?
ये सब ताड़ी का धंधा, दारू का धंधा, मटन सुअर का धंधा, ये इनका यही धंधा है सब। और घर के अंदर बीस लोगों को पाल के रखते हैं और एक भी भाव की औलाद नहीं है इसके अंदर सब। और ये भाव के सब आदमी है, भाव पूरी गेम चलाता है।